મજામાં ને? જો અમે વાડીએ અત્યારમાં આવી ગયા છીએ, પણ અમારા ગામ લવરડાની પાવન ધરતી અને માં બલાડદેવની ગામની માથે આખી કૃપા છે. કોઈ પણ વાડી એક કેરો પણ ખાલી આપણા ગામમાં નથી, એટલી માની દયા છે. અને કોઈ તલ બનાવે, કોઈ બાજરી બનાવે, કોઈ ડુંગળીની રોપ રોપ બનાવે, કોઈ ડુંગળી બનાવે, કોઈ જો આ ગાડીનો હોર્ન પણ એવા વાગે છે. અને અમારી ધરતી એવી છે ગામ લવરડાની કે મોર, તેતર અને પક્ષી આ બધાય તે પણ બધાને મોજ દરિયા છે. અને ખેડૂત ભાઈઓને બધા મોજ દરિયા. આવી પાવન ધરતી હોય તો એને માં માની દયા છે. અને જો આપણો આ તલનો ઘેરો પાછો ત્રીજો છે પાસ્તર, પણ એ તે ફર્સ્ટ નંબરના તલ છે, આમાં કાંઈ ઘટે નહીં ભાઈ, એવા તલ છે બધા. જો આ તમે ફૂલ જુઓ વાડીની માલ પર ફૂલ જુઓ વાડીમાં એકદમ. અને આમાં પણ મધમાખી બહુ આવે છે. મધમાખી આવવામાં ફાયદો બહુ જ તે, સારામાં સારું. કોઈ જાતની આમાં કવા ન આવે, કોઈ જાતની જીવાત ન આવે, એ મધનું મધમાખીનું કામ છે. અને મધ છે એ વસ્તુ એવી છે, આયુર્વેદિક છે ખરી, પણ વાડીની માલપા બધું લઈ જાય. સારું સારું. જય માતાજી, જય ગુજરાત, જય ઇન્ડિયા, જય ભારત. આવતા વીડિયો મળશું મોટા ભાઈ. ખેડૂત મિત્રોને મારી મારા ઝાઝા પ્રણામ, ઝાઝા રામ રામ. જય માતાજી, જય બલાડદેવ, જય બસરમાં, જય બુટમાં. તમારી કૃપા અમારી માથે છે, ધન્યવાદ માતાજીનો. કૃપાથી અમે બહુ સારા છીએ. હા ખેડૂત ભાઈઓ, આ સૂટીમાં અને આમાં કેટલા આમાં બધા છે એ હું તમને ગણીને બતાવીશ. આ માળા છે, આ માળાની આ માળામાં કેટલા આમાં બધા છે એ હું તમને ગણીને બતાવીશ. જોઈએ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાળીસ અને ચાળીસ, એકતાળીસ, બેતાળીસ, તેતાળીસ, ચુમ્માળીસ, પિસ્તાળીસ, છેતાળીસ, સુડતાળીસ, અડતાળીસ, ઓગણપચાસ, પચાસ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ ને વીસ. વીસ વીસ બધા છે આમાં. જો અત્યારે આટલા તલ છે, આપણે બે ફૂટની સોટી છે. બે ફૂટની સોટીમાં આટલા બધા થયા છે તો પચાસ, પચાસ ને વીસ, સાઠ ને સિત્તેર, સિત્તેર બધા એક સોટીમાં. આપણે બે ફૂટની સોટી છે, બે ફૂટની સોટીમાં સિત્તેર બધા છે. અને હજી તો વાર છે, હજી આની માલપા સો સો જેટલા થઈ જશે. કેમ કે હજી જો આ હાવ કૂણો ચોડવો છે, હાવ એટલે હાવ કૂણો ચોડવો. તો હાવ એટલે હાવ કૂણા છોડવામાં આટલા બધા છે. તો બધી સોટી બધી સોટીમાં આપણે ઘાંટા કહેવાય, ઘાંટા બધામાં બેસી ગયા છે અને બધામાં બધા છે અને એકદમ ફૂલમાં ને એકદમ વિકાસ આ તલનો છે. હું તમને પછી આની માહિતી પૂરી પૂરી આપીશ, પણ જો આ તમને બધા બધા એકદમ સોટીમાં બધા જ છે નકરા આ બધા બધા તમને. હાલો, કેમ છો ખેડૂતભાઈ, મજામાં ને? જો આ તલની સંપૂર્ણ માહિતી તમને આપીશ. કેમ કે ઝાડનો ઝાડવાનો વિકાસ, ફાલનો વિકાસ અને બધાનો વિકાસ અને આ ઝાડ કેટલાનું કેટલી હાઈટ છે અને ઝાડની એ તમને કહીશ. જો આપણે ત્રણથી સાડા ત્રણ ફૂટનો ઝાડનો વિકાસ છે અને આવા તલ અને આવો ફાલ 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 ને ફૂલ ખેડૂત ભાઈ તમે ક્યાંય લગભગ નહીં જોયા હોય એવા તલ છે આ.
આ બધું કુદરતીના હાથમાં છે, આ બધું કુદરતી. તમારે સારું કરવું હોય ને તોય ન થાય. પણ આપણે તો ત્રણથી સાડા ત્રણ ફૂટનો ઝાડ છે અને એનો વિકાસ છે. વિકાસના માટે આપણે આમાં કઈ કઈ દવા નાખી છે, કઈ કઈ ખાતર નાખ્યું છે, કઈ રીતે આને ટેમે પાયા છે, કઈ રીતે આને કારે આને પાણી મૂક્યું છે, એવું તમને કહીશ. કહેવામાં એવું કે ભાઈ આને આપણે સાતથી આઠ દિવસ સિવાય નહીં પાવાના, સાતથી આઠ દિવસ સિવાય નહીં પાવાના. અને બાકીનું પડવું છે મારે આ આમાં અમારા આપણામાં ડુંગળી હતી, ડુંગળી હતી, ડુંગળી કાઢીને અમે આમાં તલ બનાવ્યા છે. તો ખાતરની તમને માહિતી આપીશ ખેડૂત ભાઈઓ. તમારે કરવું ન કરવું એ તમારી ભાવના, પણ જે આપણા આપણી વાડીમાં જે મેં બનાવ્યા છે અને આપણી વાડીમાં જે વસ્તુ થઈ છે એની વાત કરું છું કે ખેડૂત જાગૃત થાઓ, ખેડની વાહન જાગૃત થાઓ અને આ રીતે તમારે ઝાડવાનું વિકાસ કરવો હોય, ઝાડવું બનાવવું હોય તો ત્રણ પાણ કાઢી નાખવાના. ત્રણ પાણ કાઢી અને ચોથા પાણે ચોથા પાણે આને મેં મેગઝીન સલ્ફર આપેલું છે. મેગઝીન સલ્ફર કેમ કે આપણા ગુજરાતની જમીનની માલિપા આપણે સલ્ફર તત્વો આ બધું ઘટતું હોય છે, એના માટે આપણે નાખવું પડે. તમને વિશ્વાસ જો ખેડૂત ભાઈઓ હોય તો તમારા આ કરવાથી સારામાં સારું ઉત્પાદન, સારામાં સારો ઉતારો. અને જો આ તમે ફૂલ ભાળો છો ને, ફૂલ જોવો છો ને, આખી વાડીમાં આપણે આ બધા ફૂલ છે અને ફાલે પણ આપણે એવો છે. કોઈ કરવાની જરૂર નથી. જો તમારી પાસે પાણી હોય તો આ જાતના વેરાયટીના તલ કરવા જેવી જ છે. ઓછા ખર્ચનું, ઓછા પાણીનું, ઓછા મહેનતનું, તમને આમાં ખર્ચો લાગે નહીં, જમીનને કોઈ વસ્તુનું નુકસાન થાય નહીં, એવી આ વેરાયટી છે. એક વખત તમે આ કરી જુઓ અને પછી તમને ખાતરી થાય કે આ ભાઈ રણછોડભાઈ હાચી વાત કરે છે, ખોટી વાત કરે છે.